અહીંયા દર પૂનમે સત્સંગ ચાલતો હશે, ભજન ને ભોજન થાય છે. હું સેવકોને પણ ખૂબ વિનંતી કરું છું કે આપણે રહીએ ત્યાં સુધી, આપણી પેઢી રહે ત્યાં સુધી કોઈને પણ તોછડાથી બોલીએ નહીં, કોઈને ખોટું વર્તન ન કરીએ. અને આ જે જમાડી રહ્યા છે આપણે ક્યાંય નથી, આ કોલર આપણે ઊંચા કરવાની જરૂર નથી, કારણ કે 9 બાય 9ની ઓરડીમાંથી આપણે એક મકાન પણ નહોતા લઈ શક્યા. આ જે પણ કર્યું છે ભગવતી મેલડીમાની કૃપાથી અને મારા વહાલા સેવકોની એમની મહેરબાનીથી, એમના સાથના સહકાર ત્યાં થયું છે. એટલે હું તમામ અત્યારના ભક્તો, ભાવિ પેઢીના ભક્તોને હું વિનંતી કરું છું, કદાચ કાલે આપણે હોય કે ના હોય, પણ આ કેસટ કા માધ્યમ દ્વારા પણ તમે યાદ રાખજો કે જે પાયાની ઈંટ છે એને ક્યારેય ભૂલીએ નહીં, એના ગુણ ઉપર અવગુણ ના થાય, એમને તો સરળતાથી વર્તન ના કરીએ અને આપણે ક્યારે એવું ગૌરવ ના લઈએ કે આપણે ઊભું કર્યું છે. મારા કુટુંબ, મારા લોહીવાળા, સંબંધીવાળાઓને હું વિનંતી કરું છું કે આપણે કોલર ઊંચા કરવાની જરૂર નથી. આ તમામ જે આપણે જોઈ રહ્યા છે ને જે દેખાઈ રહ્યું છે, જે બની રહ્યું છે કરોડો અબજો રૂપિયાના ખર્ચમાં, એ તમામ સાથનો સહકાર ભક્તોનો છે અને કૃપા કૈયલવાડીમાં ભગવતી મેલડી માની છે. એટલે ક્યાંય અહંકાર અભિમાન ના આવે અને માની ભક્તિમય રહીએ. માગવાની ઈચ્છા થાય તો તમે ભૌતિકવાદ ના માગતા, પૈસો ના માગતા, કે ક્યારેક ખોટી જવાનો પ્રસંગ આવે, કદાચ પૈસો વધી જાય તો બીજા માર્ગે જવાનો પણ વિચાર આવે. તમે એવું માગો તેનું ચરણ માગી લેજો, તમે મોક્ષ માગી લેજો. અને કદાચ ભગવતીને કહેજો કે તારી ઈચ્છા થાય મનુષ્ય બનાવવાની તો તારા જ આંગણે, તારા જ ખોળામાં અમને જયમાડી પરિવારના સેવક બનાવજે, જુગો જુગ ભક્ત બનાવજે, કે જેથી કરીને અમે તમારી સેવા કરી શકીએ.